અત્યારની થોડી બદલાઈ ગયેલી જીવનશૈલીને કારણે હાથ પગના દુખાવા, સાંધાના દુખાવા, શરીરમાં થાક લાગવો, આ સમસ્યા બહુ સામાન્ય થઈ ગઈ છે. નાના હોય કે મોટા, દરેકમાં જોવા મળે છે. તો કદાચ આ સમસ્યાનું કારણ હોઈ શકે નસમાં અવરોધ, નસમાં બ્લોકેજ હોઈ શકે અથવા તો નસ ફૂલતી હોય. તો આ સમસ્યા છે શું, નસમાં કોઈ તકલીફ એ કઈ રીતે ખબર પડે? તો ચલો આજે આપણે આ વિડીયો દરમિયાન જોઈએ. નમસ્કાર, હું છું કાનન માંકડ. આપણે સ્ટ્રો દ્વારા પાણી પીએ છીએ તો પાણી સરળતાથી આપણા મોઢા સુધી પહોંચીને પાણી પી શકીએ છીએ. એવી જ રીતે કોઈ જાડું પ્રવાહી લઈએ, વેજીટેબલ સૂપ લઈએ, તો એને પહેલાં પાણી કરતાં થોડી મોઢા સુધી પહોંચવામાં વાર લાગે છે. એમાં પણ જો કોઈ કણ ફસાઈ જાય તો એકદમ ધીરે ધીરે મોઢા સુધી પહોંચે છે અથવા તો કદાચ આપણને પ્રવાહી મળતું જ નથી. તો સ્ટ્રો એટલે આપણા શરીરની નસો. આપણા શરીરમાં કોઈ બ્લોકેજ સર્જાય છે, નસ ફૂલી જાય છે, નસ દબાય છે, તો આવી બધી સમસ્યાને કારણે બીજી બધી નાની મોટી સમસ્યાઓ ઊભી થાય છે. તો તેના માટે હું ખાસ વિનંતી કરીશ કે તમને હજી આવી સમસ્યા શરૂ જ થઈ છે તો તમે ઘરગથ્થુ ઉપાયોથી સો ટકા સાજા થઈ શકો, પરંતુ આ સમસ્યા વધી ગઈ છે તો તમારા ફેમિલી ડૉક્ટરનો સંપર્ક કરો અને આગળ ઉપર ટ્રીટમેન્ટ છે ચાલુ કરી દો. તો આપણે કારણોની પહેલાં વાત કરીએ તો કોલેસ્ટ્રોલ હોય તો આપણા શરીરમાં લોહી છે જાડું થઈ જાય છે. જેમ મેં અગાઉ વાત કરીએ કે પેલો સૂપ, તો જ્યાં હૃદય સુધી લોહી પહોંચવું જોઈએ પહોંચવામાં વાર લાગે છે, તકલીફ પડે છે, એટલું બ્લડ સર્ક્યુલેશન છે સરળતાથી થતું નથી. બીજી વાત કરીએ અને મેઇન આપણા શારીરિક શ્રમનો અભાવ. જો તમારું જીવન જ બેઠાડું હશે, તમે કોઈ શારીરિક પ્રવૃત્તિ નથી કરતા, હલનચલન નથી કરતા, તો પણ તમારું બ્લડ સર્ક્યુલેશન છે પ્રોપર નહીં થાય. એજ ફેક્ટર પણ આમાં કામ કરે છે. એની સાથે તમને જો ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર હોય તો થોડી નસની તકલીફ છે વધતી જાય છે, પગમાં નસ દેખાવા લાગે છે, દુખાવા વધતા જાય છે, તો આ પણ એક કારણ હોઈ શકે. હવે આ તો નાના મોટા થયા કારણો. આપણે સમસ્યા છે તો સમાધાન તરફ જોઈએ તો પહેલી વાત કરું તો શારીરિક શ્રમનો અભાવ છે તો શરૂ કરી દો વ્યાયામ. તમે વ્યાયામમાં હું બે વસ્તુ ખાસ કહીશ કે વોકિંગ અને યોગ. વોકિંગ તો એકદમ સરળ છે, જે તે વ્યક્તિ આરામથી વીસ પચીસ મિનિટનું વોક લઈ શકે. અગર તમે વોકિંગ નથી કરી શકતા તો ઘર બેઠા પગને લગતા દુખાવાના, ગોઠણને લગતા દુખાવામાં કેટલીક પગની સરળ કસરત બતાવી છે, તો તમે એ ઘર બેઠા વ્યાયામ કરી શકો છો. ટ્રેડમિલ ઘરમાં હોય તો તમે તેના ઉપર ચાલી શકો છો, પરંતુ થોડું પગનો દુખાવો હોય તો પણ આરામ કરીને પણ પગને, હાથને, શરીરને ચલાવવાના, જેનાથી ભવિષ્યમાં કોઈ જકડ છે કે જડ થઈ જાય સાંધાઓ, એવી કોઈ સમસ્યા ન આવી શકે. યોગ છે તો યોગ છે થોડા સેફ અને સરળ છે કે કોઈ પણ ઉંમરની વ્યક્તિ છે આરામથી કરી શકે. બીજા એવા કેટલાક ઘરગથ્થુ ઉપાયો કહીશ જેનાથી નસમાં બ્લોકેજ છે તો નસની આપણા શરીરની નસ છે ખોલી નાખે છે, નસને પહોળી કરે છે. તો એવી કઈ વસ્તુઓ છે તો પહેલું છે લસણ.
લસણ છે એ નસની બ્લોકેજ છે ને દૂર કરવામાં રામબાણ ઇલાજ છે. તમને લસણની એલર્જી હોય તો તમને જે ફોર્મમાં ફાવે એ રીતે ખાઈ શકો છો, કારણ કે હાર્ટના બે ખાસ મિત્ર છે લસણ અને દૂધી. તો આ હાર્ટ માટે પણ બંને સારા છે. દૂધી છે તો તમને દૂધી ન ભાવે તો દવાની જેમ પીવો, પણ એનો સૂપ પીવો, જ્યુસ પીવો, જે તે ફોર્મમાં પીવો, પણ દૂધી પણ હાર્ટ માટે બહુ સારી છે. ગ્રીન ટી પણ લઈ શકો. હવે તમારે બહારની જે તૈયાર મળે છે એ ગ્રીન ટી ન લેવી હોય તો કેટલીક એવી વસ્તુઓ છે કે જે બ્લોકેજ માટે, આપણા લોહીને પાતળું કરવા માટે, નસોને પહોળી કરવા માટે ઉપયોગી છે. તો એક છે આદુ છે, તજ છે, તમાલપત્ર છે, હળદર છે. હળદર પર એન્ટીઓક્સિડન્ટ છે, આપણી ઇમ્યુન સિસ્ટમ વધારે છે અને નસના બ્લોકેજને પણ દૂર કરે છે. તો આપણા ઘરમાં જ રહેલા તેજાના છે, મસાલા છે, મરી છે, તો આ બધી વસ્તુઓનો તમે ઉપયોગ કરી પાણીમાં નાખી ઉકાળી અને તમને જે પણ હુંફાળું ભાવે કે ગરમ એમાં તમે લઈ શકો. હળદર છે તો તમે દૂધ સાથે રાત્રે ઉકાળી અને પી શકો. બીજી વસ્તુ છે અળસી. અળસી છે એમાં ઓમેગા થ્રી છે, ફેટી એસિડ છે, એ નસને પહોળી કરવામાં, બ્લોકેજ દૂર કરવામાં એ પણ ખૂબ ગુણકારી છે. તો તમે અળસી પણ લઈ શકો છો. દાડમનો જ્યુસ, દાડમનો જ્યુસ પણ નસની કોઈ પણ સમસ્યા માટે છે ખૂબ સારી છે. તો આ બધા થયા ઘરગથ્થુ ઉપચાર. એની સાથે કેટલીક વાતો ધ્યાનમાં રાખવાની કે તમે કોઈ પણ એક પોઝમાં બેઠા છો, સપોઝ ઊભા છો ચાલીસથી પિસ્તાલીસ મિનિટ અથવા બેઠા છો, તો પોઝિશનને તરત ચેન્જ કરી લેવાની, કારણ કે એક જ પોઝિશન લાંબા સમય સુધી જો થશે તો અત્યારે તમને કંઈ જ નથી, પણ ધીરે ધીરે આ સમસ્યા છે વધુ આગળ જશે અને તમને નસમાં તકલીફ આવશે. માટે ચાલીસથી પિસ્તાલીસ મિનિટ પછી એક પોઝિશન ચેન્જ કરી થોડું આવી રીતે ગરદનને તમે આગળ પાછળ ઉપર નીચે કરી શકો, હાથની મૂવમેન્ટ કરી શકો, થોડું ચાલી શકો અને આ રીતે તમારું સર્ક્યુલેશન છે વધારી શકો. વિટામિન સીની ઉણપ શરીરમાં હોય, કેટલાક પોષક તત્વોની કમી હોય તો પણ આ સમસ્યા છે એ સર્જાઈ શકે છે. તો વિટામિન સી જે આપી શકે એવા ફળ છે, એવી વસ્તુઓ છે તમે લઈ શકો. તો સમતોલ આહાર લેશો, સાથે તમને ડિહાઇડ્રેશન નડે. તમે શરીરને પૂરતું હાઇડ્રેટ રાખશો તો પણ તમારા નસ માટે ખૂબ સારું છે. તો વ્યાયામ કરવાનો, સરસ આહાર લેવાનો અને પાણી પીવાનું, સાથે સ્ટ્રેસ નહીં લેવાનું તો પણ તમારા શરીરને આડઅસર કરે છે, અને વ્યાયામ કરવાનો. આ તમામ વસ્તુઓ ભેગી કરશો તો ઓટોમેટિક તમારું શરીર છે એ હેલ્ધી જ રહેશે. આશા રાખું છું આ વિડીયો તમને કામ આવશે. ફરી મળીએ નવા જ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.